અત્યારે સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ચરમસીમા પર પહોંચ્યો છે અને આવા સમયે ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી વધુ રસપ્રદ બની છે. અહીં સરપંચ પદ માટે બે મહિલા ઉમેદવારો સામસામે છે અને બંને ગામના વિકાસ માટે મોટા દાવા કરી રહ્યા છે. ચાલો સીધા જ છીંડીવાડી ગામના ચૂંટણી ગરમાવા તરફ નજર કરીએ, જ્યાંથી અમારા સંવાદદાતા રમેશ પ્રજાપતિ આ ગામમાં ચૂંટણીને લઈ કેવો માહોલ છે તે જણાવી રહ્યા છે અને શું છે ત્યાંની સમગ્ર પરિસ્થિતિ.
જી કાજલ, હાલ હું ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામમાં ઉપસ્થિત છું, જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે. આ ગામમાં કુલ નવસો છપ્પન મતદારો છે, જેમાં સ્ત્રી મતદારોની સંખ્યા ચારસો અડસઠ અને પુરુષ મતદારો ચારસો અઠ્યાસી છે. સૌથી વધુ પાંચસો ત્યાસી મતદારો પટેલ ચૌધરી સમાજના છે, ત્યારબાદ બસો ચાલીસ મતદારો ઠાકોર સમાજના છે. આ ઉપરાંત ગૌસ્વામી, દરજી, પ્રજાપતિ અને દલિત સમાજના મતદારો પણ નિર્ણાયક ભૂમિકા ભજવી રહ્યા છે. આ વખતે છીંડીવાડી ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ સીટ પર આશાબેન રમેશભાઈ પટેલ અને શારદાબેન ડાયાભાઈ પટેલ વચ્ચે સીધો મુકાબલો છે. બંને ઉમેદવારો પોતાના પ્રચારમાં વ્યસ્ત છે અને મતદારોને આકર્ષવાના ભરપૂર પ્રયાસો કરી રહ્યા છે. આવો સૌપ્રથમ શારદાબેન પટેલ સાથે વાત કરીએ. શારદાબેન જણાવી રહ્યા છે કે ગામના લોકોએ જ તેમને સરપંચ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને જીત બાદ તેઓ આરોગ્ય સુવિધા સહિત અનેક વિકાસ કાર્યો માટે કટિબદ્ધ છે. સાંભળીએ શારદાબેનને.
સરપંચમાં આખે ગોમે મને ઊભી કરી છે, ઊભી છું. ગોમ કહે છે એમાં કરવાની છે, દવાખાનું કરવાનું છે, રોડ બીજા કરવાના છે. ગોમ જીતાડ છે ને દીચું હું ઊભી નથી, ગોમે મને ઊભી કરી છે. ગોમ કહે છે એટલે બાના હું કરવાની તૈયાર છે, આખા ગોમ હાથી કરવાની. અને જે કહે છે એ ગોમ તૈયાર છે. અમે રોડ છે, ઘર છે, પલટ છે, જે કહે છે એ અમે કરશે. હા, ગોય ગોમમાં કુવી કુવી ફરું છું, ગોમમાં ગોમમાં ફરું છું. ભાઈઓ બહેનો મારે એ ખરખી છે, તે જે કહે છે હું કરવા તૈયાર છું. માં હાથી છે બધે. તે ગોમ દીકાર છે દીચો, હું ઊભી નહીં છે, ગોમ દીકે છે, હું દીખતી નહીં, ગોમ દીકે છે. આપણું મારે ચંડીવાળું ગોમ દીકે છે, હું નહીં દીખતી.
શારદાબેનના ટેકેદારો અને ગામના મતદારોનું માનવું છે કે ગામમાં વિકાસના કામોની તાતી જરૂરિયાત છે, ખાસ કરીને શૈક્ષણિક સંકુલ અને નાના ઉદ્યોગોની. સાંભળીએ મતદારને પણ.
અત્યારે અમારું ગામ છીંડીવાડી, જેમાં સરપંચની ચૂંટણી ચાલી રહી છે. અગાઉ અમે નહોતા ઈચ્છતા કે ચૂંટણી કરાવીએ. અમે અગાઉ પણ બે બિનહરીફ સામેવાળી પાર્ટીને આપેલું હતું. જે અત્યારે સામેવાળા ઉમેદવાર છે એ પહેલાં ડેપ્યુટી સરપંચ પણ રહી ચૂક્યા છે. અત્યારે બિનહરીફ કરવાનું હતું, અમારો તદ્દન ઈરાદો બિનહરીફ કરવાનો હતો, પણ એ લોકોએ માન્યું ના, એટલે અમારે બિનહરીફ થયું નથી. અને અમારો હેતુ એ જ છે કે ગામનું ભલું કરવું. રાજકારણ રમવાનો અમારો કોઈ હેતુ નથી. અમે બી ઈચ્છીએ છીએ કે ગામની અંદર અત્યારે કોઈ સુવિધા નથી. હાલ ગામની અંદર એક બેકવર્ડ ગામ જેવું લાગે છે કે રોડ રસ્તા સારા નથી, જ્યાં ત્યાં કાદવ કીચડ હોય છે, આરોગ્ય કેન્દ્ર ગામમાં નથી, ગામમાં સારું શૈક્ષણિક સંકુલ નથી. એ બધું અમે ઈચ્છીએ છીએ કે એ બધું થાય ગામમાં અને ગામનું ભલું થાય. અમારા ઉમેદવાર અત્યારે એ ઉમેદવાર એ ઉમેદવાર નથી, અમે બધા ગામના માણસો જ ઉમેદવાર છીએ.
અને અમારા ઉમેદવારને અમે જે કહીશું કે ગામના ભલા માટે જે કામ કરવું છે એ કરશે. અમારો ઈચ્છા છે કે એક આરોગ્ય કેન્દ્ર બની જાય, ગામમાં રોડ રસ્તા સારા બની જાય, એક રમતગમતનું મેદાન બની જાય, બીજું બાળકો માટે શૈક્ષણિક સ્કૂલ મોટું સંકુલ બને અને ગામમાં નાનો મોટો રોજગાર કોઈને કરવો હોય તો પણ એક ઔદ્યોગિક એકમ પણ અમારે સ્થાપવાની ઈચ્છા છે કે જો એક કોમન પ્લોટ પાડી અને ત્યાં ઔદ્યોગિક એકમ પણ સ્થાપવાની ઈચ્છા છે કે ગામમાં કોઈ ભાઈ ઉદ્યોગ કરવા માગતો હોય તો એ ઉદ્યોગ પણ કરી શકે, જેનાથી ગામનું ભલું થાય. અમારો તદ્દન ઈરાદો એ જ છે કે ગામનું ભલું કરવું. અત્યારે ગામના દરેક લોકો અમારી સાથે જ છે અને અમારા ઉમેદવાર શારદાબેન ચોક્કસપણે વિજેતા થશે જ.
હવે વાત કરીએ બીજા ઉમેદવાર આશાબેન પટેલની. આશાબેન એક શિક્ષિત ઉમેદવાર છે અને તેમણે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે પોતાનો વિગતવાર ચૂંટણી ઢંઢેરો પણ જાહેર કર્યો છે. બીકે ન્યૂઝ ચેનલ સાથેની ખાસ મુલાકાત દરમિયાન આશાબેને મહિલાઓ માટે સરપંચ પદની તક આપવા બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને મહિલાઓના પ્રશ્નના નિવારણ પર ભાર મૂક્યો હતો. શું જણાવી રહ્યા છે આશાબેન તે સાંભળીએ.
હું આશાબેન પટેલ છીંડીવાડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચની ઉમેદવારી નોંધાવી છે, તો હું એક શિક્ષિત મહિલા ઉમેદવાર છું. મારો અભ્યાસ એમએ સુધીનો છે. હું ગામના વિકાસમાં કોઈ કસર બાકી રાખીશ નહીં અને સરકારે પણ અમને મહિલાની ઉમેદવાર તરીકે તક આપી તે બદલ સરકારનો પણ ખૂબ ખૂબ આભાર. છીંડીવાડી ગામના વડીલો, યુવાનો, ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી કે મને પણ એકવાર તક આપો તો હું તક આપો તો હું મારા ચૂંટણી ઢંઢેરા પ્રમાણે કોઈ પણ ચૂંટણી ઢંઢેરા પ્રમાણે ચોક્કસ કામ કરીશ અને ગામમાં સારો એવો વિકાસ થાય તેમાં પ્રયત્નશીલ રહીશ અને ગામના ગ્રામજનો ભાઈઓને ગ્રામજનો ભાઈઓને સાથે રહીને તેમનું કોઈ પણ કામ હશે તે પૂર્ણ કરીશ અને બધા ગામ ગ્રામજનો ભાઈઓનો પૂરેપૂરો વિશ્વાસ હું કરીશ.
આશાબેન પટેલ કદાચ છીંડીવાડી ગ્રામ પંચાયતના પ્રથમ ઉમેદવાર હશે કે જેમણે સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. તેમના પતિ રમેશભાઈ પણ એક શિક્ષિત સરપંચના નેતૃત્વ હેઠળ ગામનો ચોક્કસ વિકાસ થશે અને આપેલા વચનો પૂરા થશે તેવી ખાતરી આપી રહ્યા છે.
છીંડીવાડી ગ્રામ પંચાયતની અંદર સરપંચના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની આશાબેનને ઉમેદવારી કરી છે. તો છીંડીવાડીની અંદર જે ચૂંટણી ઢંઢેરાની અંદર જે જે મુદ્દાઓ છે, અમારા જે જે મુદ્દાઓ આપેલા છે એ તમામ મુદ્દાઓ એક મહિલા છે, મહિલા શિક્ષિત તરીકે જે ઉમેદવાર છે એ સંપૂર્ણ પૂરા કરવા માટેની જવાબદારી છે એમની. બીજું કે તમામ ગામને સાથે રાખી ગામનો વિકાસ થાય અને અત્યાર સુધીના કોઈ એવો વ્યક્તિ નથી કે કોઈ એવું પેલું નથી કે ચૂંટણી ઢંઢેરો અમારી જે ગાઈડલાઇન છે એ પ્રમાણે બનાવ્યો હોય. અમે ખરેખર જે ચૂંટણી ઢંઢેરો બનાવ્યો છે એ બનાવવા ખાતર નથી બનાવ્યો, ગામના વિકાસ માટે બનાવ્યો છે અને એને સંપૂર્ણ પૂરો પૂરો કરીશું એવી અમને પૂરેપૂરી આશા છે અને ગામને સાથે રાખીને કરીશું. ગામને પણ ખૂબ વિશ્વાસ છે કે ખરેખર આ જે ઢંઢે ચૂંટણી ઢંઢેરામાં લખેલું છે એ તમામ આ લોકો પૂર્ણ કરશે અને કરીશું એવી ગામ લોકોને પણ નમ્ર વિનંતી કે ખૂબ આશા રાખો છો એ પ્રમાણેનું કામ થશે એવું મારા ધર્મપત્ની પણ સાથે રહી અને આ કામ કરશે, કારણ કે એમનો અભ્યાસ પણ એમએ સુધીનો છે, એટલે એક શિક્ષિત મહિલા છે, એટલે એ કામ પૂર્ણ કરવા માટે તત્પર રહેશે.
ધાનેરા તાલુકાના અન્ય ગામોની જેમ છીંડીવાડી ગામમાં પણ આ બે ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી રહી છે. રસપ્રદ વાત એ છે કે ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડમાંથી છ વોર્ડ બિનહરીફ થયા છે, ત્યારે એક વોર્ડ ખાલી છે અને માત્ર એક વોર્ડ પર ચૂંટણી થવાની છે. હવે જોવાનું એ રહેશે કે છીંડીવાડીના મતદારો કોને સરપંચની કમાન સોંપે છે. બંને મહિલા ઉમેદવારો સક્ષમ છે અને ગામના વિકાસ માટેના પોતાના વિઝન રજૂ કરી રહી છે. પરિણામ ગમે તે હોય, છીંડીવાડી ગામને એક મહિલા સરપંચ મળશે તે નિશ્ચિત છે.
જી ધન્યવાદ રમેશ. છીંડીવાડી ગ્રામ પંચાયતની આ ચૂંટણી ખરેખર રોમાંચક બની છે. ગામના મતદારો નિર્ણય શું રહેશે તે તો મતગણતરી બાદ જ સ્પષ્ટ થશે. અમે આપને આ ચૂંટણીના દરેક પાસાઓની જાણકારી આપતા રહીશું.